Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો કચ્છના બાડા ચેકડેમ અંગે Zee ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું. બાર જેટલા ચેકડેમો અને વરસાદી પાણી વહેણ સહિતના મુદ્દે કર્યું રિયાલિટી ચેક. GHCL કંપનીની સ્થાપના થતા તમામ ચોકે અંદર આવી જતા પડશે મુશ્કેલી. પાંચો પાંચોટિયાની સીમમાં જારીવાળા પીર ચેકડેમના પાણીથી ખેતી તથા પશુઓ માટે ભરેલું હોવાથી ઉપયોગ થતો હોય છે. જે આ ચેકડેમોની કિંમતી જમીનો છે તે કંપનીમાં ષડયંત્ર રચીને આપી દેવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેત તલાવડીઓ, નદી નાળા, રસ્તા, કુદરતી પાણીના વહેણ પણ આજ ઝૂંટવી લેવા માટે બેઠી હોય એવું લાગી રહ્યું છે.
એટલે ઓફિશિયલ ઓર્ડર અમારા ત્યાં મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ મારફતે આવશે. જે કલેક્ટર સાહેબના હુકમમાં સૂચના છે કેજીપી માટેનું, એ પ્રમાણે અમે નિયમ અનુસાર કામ કરી દઈશું. એટલે ગામ લોકોની જે રજૂઆત હતી રીસર્વેના અમુક સર્વે નંબરો બાબતે, તો સર્વેયરને અમે સ્થળ ખરાઈ માટે મોકલેલ અને સ્થળ ખરાઈમાં જો કોઈ ચેકડેમ કે એવું કોઈ વસ્તુ ખરેખર રેકર્ડ મુજબ હોય તો એની દુરસ્તી કરવા પાત્ર થતી હોય છે. તો અમે સિંચાઈ વિભાગ અને મામલતદાર સાહેબને લખ્યું છે કે ભાઈ, આજે ચેકડેમ કોઈ સ્થળ ઉપર બનેલા હોય એનું જે રેકર્ડ હોય તો અમને મોકલી આપો, તો એ મુજબ આગળ કાર્યવાહી કરી શકાય. કંપનીને માનો કોઈ કલેક્ટર સાહેબે ફાળવણી કરી હશે હુકમની હુકમથી, તો ઓપિનિયન જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટના મંગાવ્યા જ હશે અને એ મુજબ ફાળવણી કરી હશે. તેમ છતાં અમારા લેવલ કોઈ કામગીરી બાકી હશે તો કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
જીએચસીની જે માગણી હતી એ પૈકી છોતેર હેક્ટર નાઇન્ટી સિક્સ આરએ અને સિક્સટી નાઇન સ્ક્વેર કિલોમીટર જમીન સ્ક્વેર મીટર જમીન ફાળવવામાં આવી છે અત્રેથી કલેક્ટર ઓફિસ ભુજ દ્વારા, જેમાં પચીસ હેક્ટરની જે પર્ટિક્યુલર માગણી હતી જે ટ્રાવર્સ પૈકી, એમાં જે દસ હેક્ટર છે એ જ ફાળવણી થઈ છે, જ્યારે બાકીની પંદર હેક્ટર જેમાં ચેકડેમ, વહેણ અને રસ્તા હતા એની ફાળવણી કરવામાં આવેલ નથી અને એની કેજીપી જે છે એ એની પ્રોસેસ અરજી આવે કરવામાં આવશે.
બાળા ગામ પાસે જે GHCL કંપની જે આવી રહી છે, એ કંપનીની અંદર આ જે માંગણી કરવામાં આવી છે, આ જે ચેક ડેમો છે એ ચેક ડેમો આવા બાર ચેક ડેમો એની અંદર આવી જાય છે. આવી રીતે ગામ લોકોના જે સ્તોત્ર છે, જે કે પાણી માટેના જે સ્તોત્ર છે, પાણી બચાવવા માટેની યોજના છે, એ અંગેના જે સ્તોત્ર છે એ પણ પાણી અંદર આવી જાય છે. ત્યારે આ જે સરદાર પટેલ સહભાગી જળ સંચય યોજના, નર્મદા જળસંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, Gujarat સરકાર, આ કામ અહીંયા જે જારીવાલો ચેક ડેમ તરીકે ઓળખાય છે, પાંચોટિયા ગામની સરહદમાં આવે છે. આ સરકારી પડતર તરીકે બતાવવામાં આવ્યું છે અને આ બે હજાર દસમાં બનેલો છે. આવી જ રીતે વાત કરવામાં આવે તો આ ચેક ડેમો છે, આવા બાર જેટલા ચેક ડેમો આ કંપનીની જમીનની અંદર આવે છે. ત્યારે આ પ્રશ્ન ઊભા થાય ત્યારે આપણે અહીંના જે ખેડૂતો છે એને પૂછવા માંગીશું કે ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીં જે ચેકડેમો જે બન્યા છે એ પણ સરકારી જમીનની અંદર આવેલા છે અને એ જમીન જે કંપનીની અંદર આવી જાય છે, શું કહેશો આપ?
જી બિલકુલથી. પહેલાં તો હું તમને કહું કે અંધેર નગરી ને ગંડુ રાજ, ટકેસેર બાજી ને ટકેસેર ખાજા. આપ જોઈ રહ્યા છો કે પાંચોટિયા, બાડા એ બંનેની પડતર જમીનો જે હતી, જે શ્રી સરકાર જમીનો હતી, તેમાં સરકાર દ્વારા અલગ અલગ નાના બંધારા યોજના, નર્મદા જળ સંપત્તિ યોજના બે હજાર દસ, એટલે કે આજથી આશરે પંદરેક વર્ષ પહેલા આ ડેમોનું કામ કરવામાં આવેલું હતું. અત્યારે આપણે જે ઊભા છીએ એ જારીવાળા પીર ડેમ તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે, જેનું કામ સન બે હજાર દસમાં સર્વે નંબર એકવીસમાં કરવામાં આવેલું છે. જેની આ બધા ડેમો કંપનીએ બતાવેલા નથી પોતાના ઈઆઈએ રિપોર્ટમાં, અને સરકારશ્રીએ જૂનો જે નકશો છે બાળા અને પાંચોટિયાનો, તેમાં સ્પષ્ટપણે આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. પણ નવી પ્રમોલગેશન જે પડી બે હજાર અઢારમાં, તેમાં આ કોઈ અલગ અલગ બાર ચેકડેમોનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, તલાવડી, સરોવર કોઈનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, કારણ કે બે હજાર અઢારમાં આ તંત્ર જેના ખોરે બેઠું છે એવી Gujarat હેવી કેમિકલ્સ લિમિટેડ નામની કંપનીએ બે હજાર સત્તરમાં એમઓયુ કરેલા હતા. એટલે આ કંપની એક ભસ્માસુર કંપનીને આ જમીનો આપી દેવામાં આવે. અમારા કુદરતી પાણીના વહેણ હોય, અમારા રસ્તા હોય, અમારા ચેકડેમો હોય, આ બધું આપવું હતું. એટલે બે હજાર અઢારમાં એમઓયુ પછી જે પ્રમોલગેશન આવી તેમાં આ કોઈ ડેમ બતાવવામાં આવેલ નથી. જ્યારે સ્થળ ઉપર આ ડેમ છે, જેની અરજી અમે ગામવાળા બાળા, પાંચોટિયા અને જનકપુર વગેરે ગામના લોકોએ સંયુક્ત રીતે મળી અને ડીએલઆરઆઈમાં એની અરજી કરેલી હતી બાવીસ ચાર બે હજાર ચોવીસના. એ અરજીના ભાગરૂપે એકવીસ છ બે હજાર ચોવીસ એટલે કે બે મહિના પછી ડીએલઆરઆઈમાંથી તાલુકા સર્વેયર, જિલ્લા સર્વેયરની ટીમ આવેલી, એમને અમે સાથે રોજકામ કરાવેલું, એમની ખરી નકલ પણ અમારી પાસે મોજૂદ છે. તેમ છતાં આ નિમરૂ તંત્ર જાણે પોતાના ખભે જવાબદારી લીધી હોય કે અમે કંપનીને લઈ આવીને જમશું એવી રીતે આજે છ મહિના થયા છતાંય અમારી અરજીઓ, જેનું રોજકામ અમારી પાસે છે, જેનો ઉલ્લેખ છે, જીપીએસ કોઓર્ડિનેશન અમે લોકોએ લેવડાવ્યા છે, આ બારે બાર ચેક ડેમના અમારા કુદરતી રસ્તાઓ છે, પાણીના વહેણો છે, અમારો જે ભૂ વિભાગ છે એ બધું અમે બતાવેલું છે, તેમ છતાં માપણી સીટમાં દર્શાવેલ નથી. અને જ્યારે પણ માનનીય સાહેબ શ્રી જિલ્લા નિરીક્ષકને રજૂઆતો કરવામાં આવે છે, તેના તરફથી એવું કહેવામાં આવે છે કે અમે લોકોએ માપણી શીટ તૈયાર કરી અને શ્રીમાન ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂ કરેલું છે, પણ નવી માપણી શીટ હજી મંજૂર થવાની બાકી છે. તો કંપનીઓને જ્યારે તમે આવી જમીનો, અમારી ફળદ્રુપ અને ઉપજાઉ જમીનો માત્ર અને માત્ર નેવું રૂપિયા સ્ક્વેર મીટર ઉપર આપતા હો, ત્યારે આ અમારા કુદરતી વહેણો છે, અમારા ચેકડેમો છે અને અમારા પાણીના વહેણો છે, આ તમે આપવાનું શું કરી રહ્યા છો? આ ષડયંત્ર નથી તો એથી વિશેષ શું છે? નર્મદા આવી ગઈ છે ત્યારે આપણે આ નર્મદા યોજના હેઠળ કામ થયેલા છે બાર પંદર વર્ષ પહેલા, બાર બાર ચેકડેમો છે, સારી ખેતી થઈ શકે છે, ત્યારે આવી કંપનીઓને શા માટે?
આવી કંપનીઓને જમીન પધરાવી દેવામાં આવી છે, આપ ખેડૂત તરીકે શું વાત કરશો?
ખેડૂત તરીકે એ જ કહેવા માંગીએ છીએ કે ભાઈ, આ કંપની આવે તો અમને તો ખેડૂતોને નુકસાન જ છે. અને આ જે બંધારામાં આપણે ઊભા છીએ એ અમારા ગામની નબેતરાઈ કરીને એનો પાણીનો વહેણ છે ને એ આ બંધારામાં આવે છે. અને આ ગ્રાન્ટ સરકારે જ ફાળવી છે, પણ રિપોર્ટમાં બધી બધી ચીજો ઉડાવી નાખી છે. તો આ તો Gujarat સરકારનો ગ્રાન્ટથી બનેલો બાંધકામ છે, તો આ કેવી રીતે રિપોર્ટમાં નથી? બધો ઉડાવી નાખે છે, પોતાની મનમરજી કરી રહ્યા છે. અહીંયા કોઈ જોવા તો આવ્યો નથી, એમને એમ ઓફિસોમાં બેસીને રિપોર્ટ બનાવી નાખી છે.
તો આ રીતે ખેડૂતોને જે તકલીફ પડી રહી છે કે અહીં જે ચેકડેમો છે એ માપણીશીટ થયા પછી પણ, રોજકામ થયા પછી પણ જે દફતરે નથી ચડેલા, મતલબ કે કંપની માટે કરી અને આ જે કૌભાંડ કરવામાં આવી રહ્યું હોવાનું પણ ગ્રામજનોનો અહીં રોષ છે. જેથી સરકાર પાસે વિનંતી છે કે આ જે ગ્રામજનોના બાર જેટલા ચેક ડેમો છે એ ગ્રામજનોને જ સોંપવામાં આવે અને એના માટે જ રાખવામાં આવે એવી પણ વિનંતી સરકારને આ લોકો કરી રહ્યા છે. Rajendra Thakkar, Zee media, Bada, Kutch.